કાલે ઉમેદવારી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી, ત્યારે સુરેન્દ્રનગરમાંથી કુલ ઓગણત્રીસ જેટલા ઉમેદવારોએ ચૂંટણી લડવા માટે ફોર્મ ભર્યા છે અને પોતાની ઉમેદવારી નોંધાવી છે. ત્યારે શું આ ઉમેદવારો તેમના જે ઉમેદવારો ઊભા છે તેમનાથી ખુશ નથી? કેમ ઓગણત્રીસ જેટલા ઉમેદવારોએ આ સીટ ઉપરથી ફોર્મ ભર્યા? શું આ ઉમેદવારો rutvik makwana મકવાણા જે છે તેમના મતો પડાવી જશે? શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીમાં રાજકીય નેતાઓએ રંગે ચંગે ઉમેદવારી પત્ર ભર્યું છે, ત્યારે સુરેન્દ્રનગર લોકસભાની બેઠકમાં ઓગણત્રીસ જેટલા ઉમેદવારોએ ચૂંટણી લડવા માટે ફોર્મ ભર્યા છે. જી હા, લોકસભાની ચૂંટણીમાં સુરેન્દ્રનગરની બેઠક પર મજબૂત દાવેદારી ધરાવતા કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ અપક્ષમાંથી વધુ ફોર્મ ભરાતા શું નુકસાનમાં જઈ શકે છે? તો રાજકીય પાર્ટીઓ અને અન્ય પાર્ટીના મતોને તોડાવવા માટે આવા પ્રકારના કાવા દાવા થતા હોય છે, ત્યારે રાજકીય પાર્ટી પૈસાના જોર પર અપક્ષ ઉમેદવારોને ખરીદીને પોતાની તરફેણમાં મતો કરે છે. ત્યારે ઓગણત્રીસમાંથી વધુ પડતા ઉમેદવારો જે છે તે અનુસૂચિત જાતિના હોવાથી તેમને ફોર્મ ભરવાની ડિપોઝિટ પણ આપવી પડતી નથી. તો આ સીટ પર સૌથી વધુ અપક્ષ ઉમેદવારો જે છે તે દલિત સમાજના છે, તો તેમને જે અનામત મળે છે તેમનો તે લોકો ભરપૂર ફાયદો ઉઠાવી રહ્યા છે. સુરેન્દ્રનગરની ચૂંટણીમાં જ્ઞાતિ સમીકરણ પર નજર કરીએ તો જ્ઞાતિ સમીકરણ જે છે તે સૌથી મોટો ભાગ ભજવે છે, કારણ કે સૌરાષ્ટ્રમાં કોળી જ્ઞાતિની મુખ્યત્વે ત્રણ પ્રકારમાં પેટા જ્ઞાતિ આવે છે. સુરેન્દ્રનગરમાં વસ્તીની દ્રષ્ટિએ ચુવાડિયા કોળી કરતા તળપદા કોળી સમાજના લોકો જે છે તે સૌથી વધુ છે. તો ભાજપ સુરેન્દ્રનગરમાં ચુવાડિયા કોળી સમાજના ચંદુભાઈ શિહોરાને અત્યારે મેદાને ઉતાર્યા છે, ત્યારે ભાજપ પાર્ટીના કાર્યકરો અને કોળી સમાજના આગેવાનો જ તેમનો વિરોધ કરી રહ્યા છે. મૂળ મોરબીના હોવાથી ચંદુભાઈ શિહોરાના અત્યારે વિરોધ ચાલી રહ્યો છે. તો આ વિરોધનો સીધો ફાયદો જે છે તે કોંગ્રેસના ઋત્વિક મકવાણાને થતો હોવાથી ભાજપ અપક્ષ ઉમેદવારોને પોતાની તરફેણમાં લઈને કોંગ્રેસની વોટ બેંક તોડી રહી છે તેવું અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. અને ચોટીલા, સાયલા અને લીંબડીવાળા પટ્ટામાં તળપદા કોળી વધુ હોવાથી કોંગ્રેસના ઋત્વિક મકવાણાને તેનો સીધો ફાયદો થઈ શકે છે. ત્યારે સૌથી વધુ સુરેન્દ્રનગર સીટ પર અપક્ષ ઉમેદવારો અને ઉમેદવારો પણ દલિત છે, ત્યારે દલિતના મતો કોને ફાયદો કરાવી જાય તે જોવાનું રહ્યું. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.